આગળ નીકળી ગયો હતો જેના કારણે પરિવારના સભ્યો ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા બાદમાં ચિંતિત પરિવાર તાત્કાલિક પોલીસ પાસે પહોંચ્યો અને પોલીસે ગણતરીના કલાકો માં પરિવાર ને બેગ શોધી આપીને તેમને સમયસર ટ્રેનમાં બેસાડી દીધા હતા સીસીટીવીના આધારે પોલીસે ઓટો રિક્ષા અને ચાલકને ઓળખી કાઢ્યો હતો પરિવાર રિક્ષામાં બેગ ભૂલી જતા તાત્કાલિક મૈધરપુરા પોલીસનો સંપર્ક કર્યો હતો પોલીસે સ્ટાફે વિલંબ કર્યા વગરના કાર્યવાહી શરૂ કરી અને પરિવારને સાથે રાખીને રેલવે સ્ટેશન અને આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું સીસીટીવીના આધારે પોલીસે ઓટો રિક્ષા અને તેના ચાલકને ઓળખી કાઢ્યો અને ડ્રાઈવર સુધી પહોંચતા સોનાના ઘરેણા મૂકેલી બેગ સુરક્ષિત હાલતમાં મળી આવી આ સમગ્ર કામગીરી અર્પણ અભિયાન અંતર્ગત કરવામાં આવી પોલીસે માત્ર ખોવાયેલ સોનાના દાગીનાવાળી બેગ જ નહીં પણ પરિવારના ચહેરા પર ખુશી લાવીને તેમને ગ્વાલિર જતી ટ્રેનમાં સમયસર બેસાડી પણ દીધા હતા એક બાજુ સોનાની બેગ મળી જવાને લઈને પરિવારના ચહેરા પર ખુશી હતી અને બીજી તરફ ટ્રેન પણ છૂટી નહીં એથી મૈતરપુરા પોલીસની કામગીરી માટે દિલથી ધન્યવાદ કર્યો હતો ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ